Narmada ના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાનું પોલીસ સાથે ઘર્ષણ થયું. Rajpipla કલેક્ટર કચેરીએ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા Chaitar Vasava. પોલીસે રોકતા ધારાસભ્ય અને પોલીસ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. કલેક્ટર ઓફિસમાં હલ્લો કરવામાં આવ્યો. ચૈતર વસાવાએ પોલીસને આપી ખુલ્લી ધમકી, રોકતા નહીં બાકી જોવા જેવી થશે. ચૈતર વસાવાએ પોલીસને ધમકી આપી.
पुलिस तेरी दादागिरी नहीं चलेगी, नहीं चलेगी। पुलिस तेरी दादागिरी नहीं चलेगी, नहीं चलेगी। पुलिस हमसे सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। सरकार है, पुलिस को आगे करती है। सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो। इंकलाब जिंदाबाद, इंकलाब जिंदाबाद, इंकलाब जिंदाबाद।
વધુ માહિતી સાથે સંવાદદાતા જયેશ જોડાઈ ગયા છે ફોનલાઈન પર. જયેશ, Chaitar Vasava Collector office પહોંચ્યા હતા તે વખતે ભારે વિરોધના દ્રશ્યો પણ સામે આવ્યા છે અને હોબાળો પણ થયો છે. આ સમગ્ર મામલો શું રહ્યો?
આની વાત કરીએ તો ગત રોજ જે આમ આદમી પાર્ટી દ્વારા સુરેન્દ્રનગરની શાળાઓમાં જબરજસ્તીથી જે કેટલાક વાલીઓને બીજેપીના સદસ્ય બનાવવામાં આવ્યા હતા, તે ભરૂચ જિલ્લામાં કેટલીક સમસ્યાઓ છે, જેમ કે રોડ રસ્તાની સુવિધાઓ નથી, રોજગાર અને પાયાની સુવિધાનો અભાવ છે, શાળાઓ છે પણ શાળાઓમાં શિક્ષકો નથી. આ બધી રજૂઆત કરવા માટે આજે એટલે કે ડેડિયા ધારાસભ્ય લગભગ પચાસ સાઠ તકો સાથે કલેક્ટરને રજૂઆત કરવામાં હતા, પરંતુ જે તેમની સાથે ઘણું મોટું ટોળું હતું અને સમગ્ર ટોળા સાથે તેઓ કલેક્ટર ઓફિસે આવ્યા હતા. એટલે પોલીસની રજૂઆત હતી કે તમે બે કે ચાર વ્યક્તિ આવો અને કલેક્ટર સાહેબને રજૂઆત કરો તો તે યોગ્ય છે, પરંતુ આ રીતે જે ટોળાશાહીમાં આવો છો તે યોગ્ય નથી. પરંતુ પોલીસની આ રજૂઆતને ન માનતા જે ટોળું છે એ ટોળું અને Chaitar Vasava ધારાસભ્ય પોતે કલેક્ટર કચેરીમાં આવી ગયા હતા અને પોલીસ સાથે આ બાબતમાં ઘર્ષણ પણ થયું હતું. કલેક્ટર કચેરી પાસે જવાના માર્ગમાં જે વચ્ચે કાચનો દરવાજો આવે છે એ કાચનો દરવાજો બંધ કરીને પોલીસે રોકવાના પ્રયત્નો પણ કર્યા, પરંતુ ટોળું જે હતું એ તમામ ટોળાએ જે ધક્કા માર્યા તેને કારણે દરવાજો ખોલી અને દરવાજાનો એક કાચ પણ તૂટી ગયો અને આ પ્રમાણે Chaitar Vasava અને તેના સમર્થકો અંદર આવ્યા હતા. તે વખતે ચૈતર વસાવાએ ખાસ એમ પણ કહ્યું કે પોલીસ ભાઈઓ, તમે તમારું કામ કરો, અમને અમારું કામ કરવા દો. ખાસ કરીને પોલીસ દારૂ જુગારનો હપ્તો પણ લે છે, તમે કાયદાની સુરક્ષા જુઓ, એ પ્રમાણે ચૈતર વસાવાએ વાત કરી. પરંતુ જે એમની સાથે જે એમના સમર્થકો હતા તે રોકાયા નહીં અને બળજબરીથી કલેક્ટર ઓફિસ પાસે ઘૂસી ગયા હતા. જો કે કલેક્ટર ચેમ્બરમાં કલેક્ટર Narmada હતા નહીં અને તેઓ વીસીમાં હોવાને કારણે જે પોલીસે પછી ચૈતર વસાવાને
જી બિલકુલ બિલકુલ, આભાર પૂરી માહિતી માટે જયેશ. તો દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાનું પોલીસ સાથે ઘર્ષણના દ્રશ્યો સામે આવ્યા છે. કલેક્ટરને રજૂઆત કરવા માટે તેઓ પહોંચ્યા હતા.